Dediapada ના ધારાસભ્ય chaitar vasava જ્યારથી જેલની બહાર આવ્યા છે ત્યારથી જ આપણે જોતા આવ્યા છે કે કોઈકના કોઈક વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને તેની જ સાથે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં પણ હવે તે મોટું ગાબડું પાડી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. પરંતુ હવે ક્યાંક chaitar vasava મોટી નવાજૂની કરી શકે છે તેવા એંધાણ લાગી રહ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ રાજકારણમાં ગરમાવો આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે અવારનવાર ભારતીય જનતા પાર્ટી અને તેની સાથે તંત્રની સામે ઘણા મોટા આક્ષેપો મૂકતા હોય છે. ત્યારે હવે chaitar vasava દ્વારા વધુ એક વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. સૌથી પહેલા તો જે પત્રિકા વાયરલ થઈ છે એના ઉપર નજર કરીએ અને એ બાદ આ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ. ખાસ કરીને અત્યારે હાલ જે પ્રમાણે આ પત્રિકા સામે આવી છે એ પ્રમાણે અહીં લખવામાં આવ્યું છે, ચાલો જૂના રાજ, ચાલો જૂના રાજ. તારીખ છ દસ બે હજાર પચીસ સોમવારના રોજ સવારે છ વાગ્યે ખાસ કરીને અહીં લખવામાં આવ્યું છે, પદયાત્રા ઐતિહાસિક પૌરાણિક પર્યટક ગામ જૂનારાજ, ઉપલા જૂનારાજ, તેની સાથે જે બીજા ગામો છે એના નામ લખવામાં આવ્યા છે, ત્યાં જવા રોડ બનાવવા માટે પદયાત્રામાં જોડાવા સૌને જાહેર આમંત્રણ. એટલે ખાસ કરીને જે રોડની બાબત છે એને લઈને પણ અહીં લખવામાં આવ્યું છે. અહીં તારીખ આપવામાં આવી છે, સવારે છ વાગ્યાથી જૂનારાજથી શરૂ થઈને દસ વાગ્યે જીતગઢ પહોંચીને બપોરે બાર વાગ્યે વન વિભાગ નર્મદા કચેરી ખાતે ડીસીએફને આવેદનપત્ર આપવામાં આવશે એવી વાત છે તે chaitar vasava દ્વારા કરવામાં આવી છે. અને અત્યારે હાલ આજે પત્રિકા ખૂબ જ વાયરલ થઈ છે, કારણ કે chaitar vasava જ્યારથી જેલની બહાર આવ્યા છે ત્યારથી જ તેમના દ્વારા એક બાદ એક અનેક એવા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. થોડા સમય અગાઉ આપણે જોયું હતું કે તેઓ પંચમહાલ પણ ગયા હતા. ખાસ કરીને અત્યાર સુધીમાં જે પંચમહાલની અંદર ઘટનાઓ સામે આવી છે કે જેની અંદર બ્લાસ્ટ થતા હોય છે, ફેક્ટરીની અંદર ગેસ લીકેજથી બ્લાસ્ટ થતા હોય છે અને ઘણા બધા શ્રમિકો છે એ લોકો મોતને ભેટતા હોય છે, એ લોકો ક્યાંક ને ક્યાંક ઘાયલ થતા હોય છે. એ જ દરેક વાતને લઈને તેમના દ્વારા ક્યાંક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પરંતુ હવે ક્યાંક chaitar vasava ફરી એક વખત લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને તેમના દ્વારા લખવામાં આવ્યું છે, અહીં જે જૂના રાજ છે તેની આસપાસના જેટલા પણ વિસ્તારો છે ત્યાં જવા માટે રોડ બનાવવા માટે આ પદયાત્રા છે તેની વાત કરવામાં આવી છે. સવારે છ વાગ્યાથી લઈને આ પદયાત્રા શરૂ થવાની છે તેવી પણ વિગતો આપી છે અને ખાસ કરીને વન વિભાગ નર્મદા કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવશે એવી પણ વાત ક્યાંક આ પત્રિકાની અંદર લખવામાં આવી છે. વાત કરવામાં આવે chaitar vasava વિશેની તો chaitar vasava છેલ્લા ઘણા સમયથી જેલમાં હતા. તેમની જે સમગ્ર બબાલ છે તે ભારતીય જનતા પાર્ટીના નેતા સાથે થઈ હતી. એ બાદ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને અંતે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. થોડા સમય અગાઉ જ chaitar vasava હજી જેલની બહાર આવ્યા છે. તેમને શરતી જામીન આપવામાં આવ્યા છે. તે પોતાના મત વિસ્તાર એટલે કે ડેડિયાપાડા સિવાય ત્યાં આસપાસના વિસ્તારોમાં જઈ શકશે, પરંતુ તેમની ડેડિયાપાડાની અંદર નો એન્ટ્રી છે.
ખાસ કરીને અત્યારે હાલ ત્યાંના પણ જે સ્થાનિક મુદ્દા છે એને લઈને chaitar vasava લડી રહ્યા છે ને તેની સાથે જે બીજા આસપાસના વિસ્તારો છે એને લઈને પણ chaitar vasava અત્યારે હાલ લડી રહ્યા છે ને એમાંનો જ એક મુદ્દો છે તેને લઈને પણ હવે ક્યાંક chaitar vasava આવતીકાલે એક મોટું વિરોધ પ્રદર્શન કરી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. અને અત્યારે હાલ આજે પત્રિકા વાયરલ થઈ છે એના ઉપરથી પણ હવે એવું લાગી રહ્યું છે કે chaitar vasava હવે પોતાના વિસ્તાર સુધી સીમિત નથી રહ્યા. chaitar vasava હવે ધીરે ધીરે બીજા વિસ્તારો ઉપર ફોકસ કરી રહ્યા છે, કારણ કે હવે જ્યારે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, તો એને લઈને ક્યાંક તેમના દ્વારા અત્યારથી જ કામની શરૂઆત કરી દેવામાં આવી હોય એવું લાગી રહ્યું છે. અને ખાસ કરીને એ જ વાતને લઈને હજી જેલમાંથી બહાર આવી અને થોડોક જ સમય થયો છે ને એની સાથે જ તેમના દ્વારા અનેક એવા વિરોધ પ્રદર્શન છે તે પણ કરવામાં આવી રહ્યા છે. જો કે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ સમગ્ર ઘટનાને લઈને chaitar vasava દ્વારા આવતીકાલે શું કરવામાં આવશે અને ખાસ કરીને તેમની જે રજૂઆત છે તે તંત્ર સાંભળશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.